તો સુરેન્દ્રનગરમાં સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા રાણા સાંગા વિશે કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીએ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાવ્યો છે. આ મુદ્દે રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજના આગેવાનો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ એકઠા થયા હતા અને સાંસદની આ ટિપ્પણીને લઈને વિરોધ નોંધાવ્યો હતો. ક્ષત્રિય સમાજે સ્પષ્ટપણે જણાવ્યું, રાણા સાંગા જેવા શૂરવીર વિશે કરવામાં આવેલી ટિપ્પણીઓ કોઈપણ સંજોગોમાં સહન નહીં કરવામાં આવે. આજે સમાજ માંગ કરી છે કે સાંસદ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને તેમનું સંસદનું સભ્યપદ રદ કરવામાં આવે. આ ઉપરાંત ભવિષ્યમાં રાજ્યસભા કે વિધાનસભામાં કોઈપણ નેતા દ્વારા સ્વતંત્રતા સેનાનીઓ કે શૂરવીર વિશે ટીકા કે ટિપ્પણી ન થાય તે માટે ઠરાવ પસાર કરવાની પણ માંગ ઉઠી છે. સાંસદનું સભ્યપદ રદ થાય તેવી માંગ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા અને સભ્યો દ્વારા કરવામાં આવી છે. ભવિષ્યમાં રાજ્યસભા હોય કે વિધાનસભામાં કોઈપણ નેતા દ્વારા સ્વતંત્રતા સેનાનીઓ કે શૂરવીર વિશે ટીકા કે ટિપ્પણી ન થાય તે માટે ઠરાવ પસાર થાય તેવી પણ માંગ કરવામાં આવી. સુરેન્દ્રનગરના ક્ષત્રિય સમાજ હાલ તો આ ટિપ્પણીના કારણે લાલઘૂમ જોવા મળી રહ્યા છે અને રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજના આગેવાનો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી એકઠા થયા હતા અને આ અંગે વિરોધ નોંધાવ્યો હતો. સમાજવાદી પાર્ટીના સાંસદ એવા રામજીલાલ સુમન દ્વારા રાણા સાંગા વિશે ટિપ્પણી કરવામાં આવી હતી અને વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે અને આ ક્ષત્રિય સમાજ આ ટિપ્પણીને સાંખી નહીં લે તેવું પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે. કાયદેસર પગલાં ભરવામાં આવે તેવી ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા છે અને આ અંગે વિરોધ કરવામાં આવ્યું છે. સાંસદનું સભ્યપદ રદ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. રામજી સુમન દ્વારા જે રાણા સાંગા વિશે ટિપ્પણી કરવામાં આવી હતી ત્યારબાદ ક્ષત્રિય સમાજ લાલઘૂમ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજે સ્પષ્ટપણે જણાવ્યું, રાણા સાંગા જેવા શૂરવીર વિશે કરવામાં આવેલી ટિપ્પણીઓ કોઈપણ સંજોગોમાં સહન નહીં કરી લેવામાં આવે. આ અંગે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. અવારનવાર નેતાઓના ટિપ્પણી થકી તેઓ ભાન ભૂલતા હોય તેવા દ્રશ્યો અને તેવા વેણ બોલવામાં આવતા હોય છે, ત્યારે આ સમાજ છે, ક્ષત્રિય સમાજના લોકો તેવી માંગ કરી રહ્યા છે કે સાંસદનું સભ્યપદ રદ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ભવિષ્યમાં રાજ્યસભા હોય કે વિધાનસભામાં કોઈપણ નેતા દ્વારા સ્વતંત્ર સેનાની હોય કે શૂરવીરો હોય જેના વિશે ટીકા કે ટિપ્પણી ન થાય તે માટે એક ઠરાવ પસાર કરવામાં આવે તેવી પણ માંગ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા જે રાણા સાંગા વિશે ટિપ્પણી કરવામાં આવી હતી ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં રોષ છે, શું કહેવું છે ક્ષત્રિય સમાજનું?
ખાસ કરીને જે સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી શુમન છે તેના દ્વારા જે રાણા સાંગા છે તેમની ટિપ્પણી કરવામાં આવી છે અને ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર ભારતમાં જે ક્ષત્રિય સમાજ છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. આજે પણ સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકત્રિત થયા છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી વારંવાર આવા નેતાઓ હોય છે તે ટીકા ટિપ્પણીઓ કરતા હોય છે, હવે શું માંગ છે?
જય માતાજી. વિષ્ણુભા શક્તિભા ઝાલા. હવે અત્યારે સાહેબ જે આ અઠવાડિયા પહેલા જે રાજ્યસભામાં રામજીલાલ સુમનને જે રાણા સાંગા કે જે રાણા સંગ્રામસિંહજી કે જેનો સમગ્ર પરિવાર છેલ્લા ચાર પેઢી સાહેબ હિન્દુ સનાતન ધર્મ માટે સાહેબ શહીદી હોય એવા યોદ્ધા દેશની અંદર સાહેબ તમે ખોટી એની અફવા ફેલાય અને એવો એને સાહેબ એક ગદ્દાર તરીકે જે ચિત્રમાં આવેલો છે, આ એક હલકા પ્રકારની રાજનીતિ છે. કારણ કે આવા જે દુષ્ટ જે આત્માઓ છે કે જેનો પોતાનો કોઈ ઇતિહાસ નથી, કે જે સાહેબ સસ્તી રાજકીય અને અમુક જ્ઞાતિને સાહેબ રાજી રાખવા માટે એને ખબર છે કે રાજપૂત એક એવો સાહેબ ટોપ ટાર્ગેટ હવે બનાવી નાખ્યો છે કે હવે માણસોને બાબતમાં પબ્લિસિટી માટે રાજપૂતોને તમે જેટલા સાહેબ બદનામ કરશો એટલા તમે વધારે હાઈલાઇટ થશો. આ ટાઈપની જે માનસિકતાથી જે આજે અત્યારે જે ચીલો ચાલુ છે એટલે અમે સખત શબ્દોમાં વખોડી લઈ છીએ. અને સુમન જે રામજી સુમન એટલે તમને ખ્યાલ છે કે બે દી પહેલા જે સમગ્ર આ જે રોજ છે સમગ્ર હિન્દુસ્તાનમાં રાણા સાંગા એ હિન્દુ સંસ્કૃતિ નહીં પણ સનાતન ધર્મના રખેવાળ હતા અને અઢારે વર્ણના સાહેબ પોતે શાસક હતા કે દરેક હિન્દુ સમાજનો જેટલો પણ હિન્દુ સમાજ છે દરેક રાણા સાંગાના પરિવાર સાથે જોડાયેલો છે. હિન્દુસ્તાનની અંદર આજની તારીખમાં જો હિન્દુ રાષ્ટ્ર રહ્યું હોય તો ફક્ત ને ફક્ત આ પરિવારને આભારી છે.
અન્ય એક પણ ક્ષત્રિય આગેવાન આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને રુદ્રદત્તસિંહ, આ જે વારંવાર ટીકા ટિપ્પણીઓ થાય છે, અલગ કાયદો બનવો જોઈએ કે કેમ, તમારી શું માંગ?
આના માટે થઈને કોઈ પોતાના મનસ્વી વૃત્તિથી જે વક્તવ્ય કે રાજ્યસભા જેવા પવિત્ર સ્થળે, જવાબદારી વાળા સ્થળે, રાજ્યસભા એટલે ખરેખર તો રજવાડા, જે રાજા રજવાડા દાન આપ્યા અને એમના માટેના પદ શોભાવવા માટેનું એક સભા હતી. હવે એ સભામાં જયારે રજવાડાઓને તે ઠેસ પહોંચે, રજવાડાઓને તે પરિવારોને દુઃખ થાય એવું વક્તવ્ય આપવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં સાખી ન લેવાય. એના માટે ચોક્કસપણે કાયદો થવો જોઈએ. અને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયો છે એ આ દેશની રક્ષા કરતા છે અને દરેક સમાજની રક્ષા કરતા છે અને દરેક સમાજને સાથે લઈને ફરનારો ક્ષત્રિય સમાજ છે. અને જ્યારે એને છંછેડવાનો પ્રયત્ન કરે એટલે આપણે માની લેવું કે ક્યાંક ને ક્યાંક દેશ વિખવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ દેશ વિખાય નહીં, દેશ વેચાય નહીં, એના માટે થઈને દરેક સમાજે, દરેક જ્ઞાતિએ એક થવું પડશે અને દેશના હિતમાં થઈને અવાજ ઉઠાવવો પડશે કે આવા તત્વોને ડામી દેવા પડશે અને જડબાતોડ જવાબ આપવો પડશે.
ખાસ કરીને જે સાંસદ છે તેમનું સભ્યપદ રદ કરવામાં આવે તેવી પણ હાલ માંગણી છે તે ઉઠવા પામી છે. આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો એકત્રિત થયા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પણ જવાના છે. ટૂંક સમયમાં રજૂઆત પણ કરવામાં આવશે. અને આજે સમાજવાદી પાર્ટીના સાંસદ છે તે ભાન ભૂલ્યા છે, વારંવાર ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, તેમની વિરુદ્ધમાં પગલાં ભરવામાં આવે છે પ્રકારની માંગ છે તે હાલ ઉઠવા પામી છે. જી,
કોઈ કાર્યવાહી નહીં થાય અને જે રીતની માંગ છે સંતોષાશે નહીં તો આગામી સમયમાં કેવી રણનીતિ છે તે અંગે શું અપડેટ મળી રહી છે ફઝલ?
ખાસ કરી અન્ય ક્ષત્રિય સમાજના આગેવાન પણ છે, આ પગલા નહીં ભરાય તો કેવા પ્રકારની આગામી રણનીતિ રહેશે?
માતાજી, જય મેવાડ. આપ સૌ સમજી શકો છો કે જેને હિન્દુ સમ્રાટ, હિન્દુસ્તાન કી દીવાર આવા બધા જેને સંબોધન કરેલા હોય, જેને આવા બિરુદ મળ્યા હોય, એવા મહારાણા સાંગા સંગ્રામસિંહજી વિશે જ્યારે રાજ્યસભામાં આવી કોઈ એક રાજ્યસભાના સાંસદ વાત કરે તો જેમ અગાઉ ડોક્ટર ઝાલા સાહેબે કીધું એમ કે એ ખરેખર તો એ રાજાઓ માટેનું એક સ્થાન હતું, પણ ત્યાં આવા એલફેલ માણસો, દુઃખની વાત છે કે બાબર તો વયો ગયો પણ એમની ઓલતો જે છોડતા ગયા છે આવા, અને જે આવા ખોટા પ્રહાર થયા છે, તો આને રાજ્યસભામાંથી રદ કરવા જ જોઈએ.
અન્ય એક પણ આગેવાન છે, શું પગલા લેવા જોઈએ આના વિરુદ્ધમાં?
સૌ પ્રથમ તો આપણે રાજ્યસભા જે છે એ ભારતનું એક મોટું ગૃહ કહેવામાં આવે, વડીલ ગૃહ કહેવામાં આવે. ત્યાં આવી અપેક્ષા રાખવામાં આવતી હોય કે દેશના સમજુ અને પ્રૌઢ અને એવા લોકો ત્યાં જઈને બેસે. પણ હવે આપણા બદનસીબ છે કે દેશની જે એક કરોડરજ્જુ સમાન ઇતિહાસ હોય, જેના દ્વારા દેશના માટે બળ આપવાનું, એવા ઇતિહાસના ઘા ઉપર, ઝાડ ઉપર એ તો અફસોસની વાત છે. પણ સૌ પ્રથમ તો રાજ્યસભાના રેકોર્ડ ઉપરથી આ વસ્તુ નીકળી જવી જોઈએ એવી માંગણી થવી જોઈએ, કારણ કે એમ પણ સંસદના નિયમ પ્રમાણે આ જે છે એ એના વિરુદ્ધનું વાક્ય છે, એટલે ત્યાંથી રિમૂવ થઈ જ જવું જોઈએ. સૌ પ્રથમ તો એ કરવું જોઈએ, કારણ કે આ રેકોર્ડ જે છે આપણે બધા અહીંયા ચર્ચા કરવા વાળા, સાંભળવા વાળા, જોવા વાળા, ઉતારવા વાળા, પૂછવા વાળા બધા એક દિવસ મરી જશું, પણ રાજ્યસભાનો રેકોર્ડ જે રહ્યો ને એ એમનામ રહેશે. ભવિષ્યમાં એક ક્યારે એનો રેફરન્સ લેશે અને એમ કહેશે કે એક વખત એક રાજ્યસભાના સાંસદમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ ગદ્દાર છે. હવે એવા દેશના ગદ્દાર લોકોના પહેલા તો ત્યાંથી આ રિમૂવ કરી અને એમને માફી માંગવી જોઈએ દેશની, દેશના ઇતિહાસની, કારણ કે આ કોઈ રાજપૂતોની વાત નથી, આ તો ભારતનો ઇતિહાસ છે. રાણા સાંગાને દેશના દરેકે દરેક રાજ્યના બોર્ડના ચોપડામાં ભણાવવામાં આવે છે. આ કોઈ એક સમાજની વાત છે જ નહીં, આપણા દેશની વાત છે. તો સૌપ્રથમ દેશના દરેક નાગરિકે આની નોંધ તમે વિચાર કરો, આખા આખી દુનિયાના યુવાનો એઆઈ, ચંદ્ર ઉપર યાન મોકલી રહ્યા છે, મંગળ ઉપર રોકેટ, આ બધી આ બધી ભવિષ્યમાં દેશને પ્રગતિ કરવા માટે, પોતાના દેશમાં કંઈક નવો બદલાવ લાવવા માટે મહેનત કરી રહ્યા છે. અને આપણી બદનસીબી જુઓ, આપણા દેશમાં આજના આ યુવાનોને પોતાનો ઇતિહાસ બચાવવા માટે મહેનત કરવી ઝઝૂમવું પડી રહ્યું. ભણવા માટે, શિક્ષણ માટે ઝઝૂમવાનો સમય નથી, કારણ કે આપણા એવા અબૂજ નેતાઓ અમુક એવા રાજ્યસભાની અંદર પણ પહોંચી ગયા છે કે જે પોતાના ઘાવ ઉપર, પોતાની જ પેઢીના ભવિષ્ય ઉપર વાર કરી છે. એટલે હવે પહેલી જ માંગ એ છે, મેં તમને કીધું એમ કે દેશના ઉપરાષ્ટ્રપતિ જે ધનખડ સાહેબ જે છે એ આપણા રાજ્યસભાના જે સ્પીકર છે અને એમનો એ રાઈટ છે, એટલે એમને સુઓ મોટો લઈને, સેલ્ફ કોગ્નિઝન્સ લઈને, કારણ કે એ પણ ભારતીય સંસ્કૃતિના થોડાક એડમાયર છે એવું એમની વાત ઉપરથી ઘણીવાર લાગતું હોય છે.
શું માંગ હવે?
અને બીજું, આપણા ગુજરાત રાજ્યનાથી સાંસદ, આપણા વાંકાનેર સ્ટેટ એ રાજ્યસભાના સાંસદ છે કીર્તિદેવસિંહ રાણા, અને ઝાલાવાડનો તો મેવાડ હારે કેટલો જૂનો સંબંધ, મેવાડ માટે થઈને ઝાલાવાડના શીશો શીશ દીધા છે, એટલે એમની જવાબદારી બની જાય કે એ રેકોર્ડને દૂર કરાવડે.
જી ફઝલ,
બીજા નંબર પર શક્તિસિંહ ગોહિલ, એ આપણા ગુજરાતના રાજ્યસભાના સાંસદ છે અને ગોહિલ વંશ જે છે એ સિસોદિયા વંશમાંથી ઉતર્યો આવેલો છે, અહીંયા રાજસ્થાનમાં આવેલો, તો એમના તો વળવાની વાત છે, એટલે એમની એ જવાબદારી બની જાય.
બિલકુલ. જી જી ફઝલ,
આખા ગોહિલવાડની, આખા ઝાલાવાડની સૌથી પહેલી જવાબદારી બની જાય છે કે આના માટે આવીને આપણે આગળ આવી જવું જોઈએ.
બિલકુલ. જી ફઝલ, જી ફઝલ, આભાર જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.